આ ઓલાનું કંઈક હવે કરો ની સતુ મનસુખભાઈ.
શેનું?
આ સતુભાઈ ભુવાનું.
શું કરો?
એનું કંઈક પર્દાફાશ કરો ની, બહુ બધાને દીકરા આપે ને બધું આપે.
તમે કોણ બોલો?
હું જયવંતસિંહ બોલું પરથી.
ક્યાંથી?
ડુંગર પરથી, બગદાણામાં હે.
દરબાર બોલો?
હા.
કાઠી દરબાર?
નહીં, ગોહિલ.
સતુભાનું શું કરાવે? એને મૂળ તો એ ધૂણી ને એવું બધું કરતા હોય, એમાં આપણે તમે આપણે શું કરવાનું? ભલે
પણ કંઈક થોડુંક કંઈક એનું રેકોર્ડિંગ વાયરલ કરો ને તો પબ્લિક ના થતું બંધ તો થાય. હાવ હાવ એટલે હાવ લોલે લોલ જ દાબે એમ.
તમે સમજતા નથી, એ બધી વસ્તુ કેવી છે ભાઈ, આ પબ્લિક છે ને આંધળી છે.
હા, આંધળી છે. હજી પરીક્ષા પરીક્ષા તો હવે ત્રણ મહિનાની અંદર છે નહીં. કાલ કોકને એમ કીધું કે ત્રણ મહિના દસ દીમાં હું તને નોકરી આપી દઈ, બોલો.
જો જાવા વાળી પબ્લિક છે ને એ સુખ માટે દોડી છે, એને શું છે પરચો જોઈશે.
હમ હમ પરસો જોઈ પણ હાવ આમ હાવ હાવ ગાંડું જ થઈ ગયું પબ્લિક.
હા, એટલે એ બધી વસ્તુ નાટક છે. પણ હવે અમારે શું છે ભાઈ, કે ઈ એનો એનો ધંધો એક જાતની દુકાન છે, કરતા હોય કોઈને કે હવે એમ કહો તું એમ કહી તો આ પબ્લિક બંધ થવાની છે, પબ્લિક જવાની છે.
હા હા, પણ મનમાં એટલા રૂપિયા આવે એટલા બોલી જાય. હવે દસ વર્ષની દીકરી હોય ને, કાલ બે દીકરીના એવા વિડીયા મેં જોયા કે એકવી એકવી લાખ રૂપિયા આ દીકરીના લગ્ન થાય ને તૈયા કે હું આપી ગયા અને બોલો.
તમે સમજતા નથી. ત્યાં અગિયારસો અગિયારસો રૂપિયા તાવાના લે છે.
હા હા
હવે હમણાં ઓલા દીપક ચુડાસમાએ એનો વિરોધ કર્યો કે ભાઈ તમે આમાં વાઘરીની મેલડી તમે કયો છો, તમે દેવી પૂજકની મેલડી
હા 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 હા, દેવી પૂજકની બોલો એમ.
કયો, આ પણ જે વેદ અને ધર્મ થકી દેવી પૂજક નથી બોલાતા.
હા હા હા
તમે સમજી ગયા? એ કાયદા મુજબ તમારે દેવી પૂજક કહેવાના, પણ ધર્મ થકી એને તમે કયો એટલે ખમાક હું હિરિયા વાઘરીની મેલડી બોલું હો.
હા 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 બરાબર. હા હા
ઈ ધૂણવામાં જો ન્યા કણે જે ગયા તા દેવી પૂજક એને કીધું કે ભાઈ હું વાઘરી છું ને હું વાઘરીની મેલડી બોલું છું. ન્યા રાજકોટના બે દેવી પૂજક ગયા તા આ રવિવારે.
હમ હા હા હા.
આ સોશિયલ મીડિયામાં એવું બતાવે છે.
અને ઈ દેવી પૂજકના જે બીજા છોકરા હતા ને એ કે અમે તમારી ભેગા જ થઈ, સતુભાને એમ કીધું.
તમે સમજતા નથી. એને તો શું છે કે આવડા લોકો એને કે આવડા લોકોને એમ થયું ને કે અમે મોટા બન્યા,
આ મોટા બેન અમને ફેમસ કર્યા એમ.
તમે અમે એટલે એને ફેમસ કર્યા, એટલે આવડા ન્યા ગયા એ ફેમસ થવા માટે ગયા, નકર ન્યા મારે સંપર્ક તો એને ક્યાં ન્યા સતુ ભુવન વિરોધ કરતા. સતુ ભુવા જો સીમાડામાં ઘરે અને પરચા દેતા હતા તો એ દીપક ચુડાસમાને જ પરસો દઈ દેવો હતો ને ન્યા બેઠા બેઠા.
હા, દીપક ચુડાસમાને અજગર બનાવી દે, શીકલું બનાવી દે તો માનીએ આપણે. લ્યો.
તો વાત પતિ નો કે પણ આ તો કઈ અહીંયા આવો તો એ તો પા આવો તો કા લગાડે ને કા લાગે.
હા હા, એ એમ જ થાય.
તમે
અને તાવામાં તાવામાં તાવો વસ્તુ એવી છે મનસુખભાઈ કે ફૂલ તેલ ધગી જાય પછી એમાં તમે પૂર્યું નાખો એટલે તેલ પાછું પડવાનું છે, પછી તેલ હાથમાં હે
નહીં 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 ભાઈ હવે જો મારે જો અત્યારે પબ્લિકને જરૂર શું છે? તેલની જરૂર છે, પણ તાવામાં નાખેલી તેલની રોજ મહિને માતાજી એક ડબ્બો તેલ દે, લાવો હું પૈકે લાગુ હું તાવો કરું.
હમ
સતુભાન મેલડી આપણે અગિયાર લાખ નથી જોતા, દર મહિને મેલડી મારે ઘરે એક તેલનો ડબ્બો પૂરો પાડે,
હા, અને
ફોટા નીચે નડી મૂકી દઉં, સતુભાની મેલડી દીવો અખંડ જળગારું અને વાઘરિયા વેદની મેલડી મહિને ને મહિને એક ડબ્બો તેલ દે. આ તો તેલમાં હાથ નાખીએ તમારું શું ભરવાનું છે?
એને તો મેલડી આવતા હોય તો એકવાર શેડા પકડી લે ખુલ્લા તો માનીએ આપણે. લ્યો તો હું પગે લાગી જાઉં.
જો ભાઈ મારી વાત સાંભળો, શેડા પકડવાની જરૂર નથી, એને તેલ કાઢી દે ને કંકુ કાઢે, કંકુ કાઢવાની જરૂર નથી, ક્યાંક પેટ્રોલ ડીઝલ કાઢો ને.
હમ હા, તો કાયમ તો લાગે આપણે.
અટાણે કેવડું મોંઘું છે, તેલ કાઢો, પેટ્રોલ ડીઝલ કાઢો, કંકુ કાઢો. કંકુ પણ હાથમાં બતાવે છે, કંકુ આમ ભેખડ્યું ને ભેખડ્યું એટલે મંડે ખટારા ભરાવા, એટલે સીધું ટન ના હિસાબ વેચાઈ જાય.
હા હા, અને પેટ્રોલ ના અત્યારે અઠાણું રૂપિયા ભાવ છે, ડીઝલ ના છન્નું રૂપિયા ભાવ છે, ઈ કાઢો ને કઈ.
હમ એટલે બધું
આનું કંઈક મેં કીધું રેકોર્ડિંગ કંઈક બહાર પાડો ને કંઈક પબ્લિક પાછું વળે ને તો સારું. અને એટલા એટલા રૂપિયા દે એકવી એકવી લાખ તો એને કે તાત્કાલિક દીકરીના લગ્ન લઈ લેવાય, એને કે હાલો આના લગ્ન આવી જાય એકવી લાખ આપો લ્યો.
તમે સમજતા નથી, એ એને ખબર હતી ને કે નાની છોકરીઓ હતી એને જ રાખ્યું, જુવાન છોકરીઓ બે રાખ્યું હોત તો ડો કાલ ને પમદી જઈને પરણાવવાની હતી, એને બેને રાખ્યું હોત તો.
હા, તો તો ખબર પડે.
તમે સમજી ગયા? આઠ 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 દસ દસ વર્ષની છોકરીઓ રાખ્યું, અમારી મેલડી કે આના લગ્ન થાય તઈ, એટલે એ તો તઈ તો પછી બધું વિકાઈ ગયું હોય માળખું.
અને જે દી આના લગ્ન આવશે પંદર વર્ષ પછી દીકરીઓના, તો અહીંયા સતુભાઈ કહે કે મેં તો ધૂણવાનું બંધ કરી દીધું, હવે મને મેલડી ખોળીએ નથી આવતા.
હા એટલે એ વાત.
બોલો, સીતરી સડે અમુક અમુક ના આવા જોઈને. અને ઓલા બાબા બાગેશ્વર નું જવો ને એ તે પર્દાફાશ છું હમણાં.
જો ભાઈ હું તમને કહું, દરબાર ક્ષત્રિય મહારાણા પ્રતાપ ક્ષત્રિય સમાજમાં થયા,
હા હા હા
શિવાજી ક્ષત્રિય સમાજમાં થયા, રાજા રજવાડું બધા ક્ષત્રિય સમાજમાં થયા.
હા હા હા
આ તો આવા હોય ને ઈ બધા આ બધા આવું ધૂણ નાટક કરે, બાકી એમાં રાજા રજવાડું બને. ન્યા કણે તમને કહું, રાજા કોઈ દી હલે નહીં સાહેબ, એને રાજા કહેવાય. સિંહ, જંગલનો રાજા કોણ? તો સિંહ. તમે જોઈજો સિંહ કોઈ દી કોઈને વેડે નહીં.
હા
ઈ તમે પડખેથી હાલ્યા જાવ તો ઈ તમે ખાલી વાતો કરો ને કે અહીંયા સિંહ ઊભો છે ને આ છે ને, એટલે ખબર પડે કે આ મારાથી ડરે છે, તો ઈ આખો વ્યો જા,
હા હા આગો વયો હા.
ઈ તમારે વેડે નહીં. એમ જે ક્ષત્રિય સમાજ છે ને એ સિંહ સમાજ છે, એ કોઈ દી કોઈને વેડે નહીં.
હમ હમ હમ.
પણ આને ધૂણમાં ધોતવામાં એને જેને રસ છે એને તમે શું કરો, કેમ કે એને એનો ખાલી આવકથી મતલબ છે, એને એના ગુણથી મતલબ નથી.
અને ચોખ્ખું રેકોર્ડિંગમાં બોલે એ કે હું ક્યાં કોઈને આમંત્રણ આપું ટપાલ આપું, એ કે બધા એની આંખે આવે એ કે
હા તો એ તો સાચી વાત છે, કેમ કે તમે ફરમાવો છો ભાઈ.
તોય.
હું અહીંયા કાલે એમ કહું કે ભાઈ મનસુખ ગોવિંદની મેલડી બાપુ દીકરા દે, તો મનસુખ ગોવિંદની મેલડી તો બાયુને દીકરા જ દે.
હા હા તે
દીકરી દીકરો બી સિવાય બીજું થાય હું?
અને એ તો એને કઈ ગલુડિયું ન આવે બાયું ને કોની.
એટલે એ બધું એનું પોતાનું ઊભું કરેલું છે. હવે તમે જો જે માંગણ માંગવા આવે ને એટલે તમારા ઘરે શું કે તમે કોઈના જામીન પડતા નહીં, તમે દિલના ભોરા છો, તમે ખવડાવીને રાજી થાવશો, બાકી તમારું આ જગત ખાઈ ગયા તોય તમારો જસ ન મળ્યો, તમે તમારા ઘરના તમે બધા ભોળા માણસો છો, તમે છે ને તમારો દયામાં જીવ છે, આમ કરી કરીને બાટલા ચડાવીને એની પાસે પાંચ દસ રૂપિયા લેવાના.
હા હા હા. તમારી પેઢીમાં કમત છેલ્લું છે, તે કમત તો ગમે એની પેઢીમાં એક તો છેલ્લું જ હોય.
હે, હવે એ બધી વસ્તુ એ એક છે ને માણસનું આ એક પ્રેક્ટિકલ છે રેગ્યુલર. જેમ ફર્મો કેમ આવે ફોર્મ ભરવાનું આવે, એમ આ રેગ્યુલર બાબત છે.
અને આ એની ટીમ જ આખી છે, ત્રણ ત્રણ દીકરા ના બધું લાવે ને તો એ આપણને વર્તી જવાનું કે એના ને એના જ માણસોના દીકરા હોય.
હમ એ થાય બધું. પણ હવે શું છે ભાઈ કે ઈ પોતે હવે ધૂણી કે ખમા હું સતુભાની મેલડી જો કદાચ મારી માળવાળી મેલડીનો સાળો કરો ને બાપ અહીં આવો મારે સીમાડે, તો આ આવડાને ફોન નંબર જ ન લાગે ને તમારા.
હમ. હા
દીપક ચુડાસમા ફોન કરે માતાજી ના પડે, કવરેજ ક્ષેત્ર બહાર છે, આ તો વિરોધી ફોન આવ્યો છે.
હા, એવું થાય છે.
તમારા ફોનમાં તમે વાત જ ન કરી શકે તો તો મેલડી મારે તરત જ કવરેજ ક્ષેત્ર બહાર બતાવો, નેટવર્ક વ્યૂ જાય,
હા, નેટવર્ક વયું જાય.
લાવો મારામાં ફોન કરે હમણાં ખબર લીંડા વેરાઈ જાય.
તમારામાં તમારો નંબર આવશે તોય નહીં ઉપાડે મેલડી, એવું છે.
એટલે એવું છે. એટલે બને ત્યાં સુધી ક્ષત્રિય દરબારો કોઈ દી આવું કરે નહીં ને આવામાં પડે તો એ વ્યાજબી, કેમ કે ધર્મ થકી કોઈ ના પડાય નહીં, ભલે કરે પણ હંમેશા રાજા
હા હા.
કોઈ દી દેવ્યું ધોણે
નહીં નહીં, નો તમને.
સાહેબ. જો જેટલા મહાપુરુષોએ કીધું જેના ઘરે હોય સંતોના વાસા બાપુ ઉજળા હોય જેના આંગણા, જેના ઘરે સંતોના વાસા હોય ને ત્યાં ઉજળા હોય જેના આંગણા, જેના ઘરે મહાપુરુષોને જેના જન્મ થાય ત્યાં કણે એ ઉપકારા લે ને તાવડેમાં તેલમાં નાખે ને એ કોઈ દી ખમકારા કરે
હા હા હા. નહીં નહીં.
સાહેબ. જેને મળવા માટે જેના દર્શન કરવા એ અમારા ગોંડલ ભગવતસિંહ બાપુ હતા, જેના દર્શન કરવા તક તમારો દી સુધરી જાય સાહેબ.
હા હા.
હવે ત્યાં તમારે રાયડું પડકારણ ખમકારણ મોવાળા વધારવા પડે.
નો નો વધારવા પડે.
હવે ઈ અટાણે જે એના દેવી પૂજકે કીધું કે સતુભા રહ્યા ઈ દરબાર નથી, અમારા દેવી પૂજક છે, અમારે માતાજીને પૂજે એટલે અમારે દેવી પૂજકમાં આવે. હવે એને એક કક્ષા નીચું ઉતાર્યું.
પૈસા હાટુ થઈને દેવી પૂજક બીના ને.
હા, અને એને જે કઈ જે એના નખરા છે એ દેવી પૂજક જેવા જ છે, કેમ કે એટલા બધા મોવાળા વધારવા, આ ખમકારા કરવા, આ બધું એની ભાષા જે કઈ છે એ કોઈ રાજા મહારાજા જેવું નથી.
અને પૈસા જેટલા મનમાં આવે એટલા બોલી જાય તો એને કે એટલા નહીં, રોકડા આપો જે આપો અત્યારે બેંકમાં મૂકી દેવું કઈ.
જો અત્યારે એની દુકાન ચાલુ થઈ છે ને એટલે જો એનો વિરોધ થયો, બહુ પબ્લિક જવા માંડ્યું.
હા હા હા, જવા મળ્યું.
એટલે શું થયું પબ્લિક અત્યારે પબ્લિકને શું છે ભાઈ, હવે અટાણે માણાના ઘર કંકાસ હોય છે, કોઈ છોકરાની વહુ રહી ને એ તમને કહું ઇન્સ્ટાગ્રામમાં જ્યાં ત્યાં કાંઈક કાંઈક લફડા ફસાણી હોય ને પછી લઈ જાય માતાજી હાલો રવિવાર ભરીએ ને તો સતુભાન મેલડી સારું કરી દે ને, ડોહો ઓલી ફોનમાં બીજી હારે વાતું કરે છે ને સતુભાન મેલડી કીધે સારું ન થાય.
હા હા, એવું એવું થાય.
આ મૂળ હું કોઈના ઘરની કોઈને ખબર નથી ને આ પબ્લિક છે એ ભોળી છે, એટલે શું થાય કે ભાઈ માતાજી પાસે જાય એટલે કાંઈક સારું થઈ જાય.